આપો હોય ને દીકરાને એમ ભણતો હે. એટલે મેં ગાડી મેં લખી આખા બે કે ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું. હજી તો આપો બેઠો, તું ઉપાધિ હોય તળે?
ના હોય.
હા. ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું. અને જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું.
હા, હા, હા.
હે, જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો અને હવે સમજ્યો, તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ.
બેઠો છું.
એટલે તારા સંતાપ, દુઃખ, જગતના સંતાપ, એ બધા હું ખંભે લઈ ગયા. તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ, ફેંકી દઉં હાથ સમુદ્રમાં, હજી હું બાપ બેઠો છું.
લઈ. બેઠો છું.
હા, બેઠો સાત સમુદ્રમાં હજી હું બાપ બેઠો છું. અને જગતના લોઢથી લડવા, જગતના લોઢથી લડવા, તને ઘણ સીણથી ઘડવા.
તને ઘણ સીણથી ઘડવા.
હા, જગતના લોઢથી લડવા, તને ઘણ સીણથી ઘડવા. એટલે ઘણ ને સીણની તું ઘડી ઘડી તૈયાર કર્યો.
ઘડે ઘડી.
અને હવે જો, કરું ચેતન હું જડમાં, હજી હું બાપ બેઠો છું.
કરું ચેતન હું જડમાં.
જડમાં, હજી હું બાપ ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું.
હું બાપ બેઠો છું.
જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું.
તું હજી તું જગતમાં કોઈથી ડરમાં, હજી હું તારો બાપ બેઠો છું.
ડરમાં. હા, તું કે ઈ સઘળું તારું, એટલે દુનિયા મેં તું ઈ મેં થાય કે આ મળ જોઈતું ઈ તું લઈ લે એમ. તું કે ઈ સઘળું તારું, તું કે તો આભ ઉતારું.
આભ ઉતારું.
હું હાટું એમ. તું કે ઈ સઘળું તારું, તું કે તો આભ ઉતારું, તારા હાટું જ ઘરમાં છું, હજી હું બાપ બેઠો છું.
વાહ. અરે રાજીયા તું ખમા.
અરે તારા હાટું જ ઘરમાં છું, હજી હું બાપ બેઠો છું. છેલ્લી કડી, બેટા તું રાજ રદિયાનો.
બેટા તું રાજ રદિયાનો.
હા, બેટા તું રાજ રદિયાનો, મારો અવાજ રદિયાનો.
મારો અવાજ તું રદિયાનો.
હા, અને મૂકું છું હાથ લે સરમાં, હજી હું બાપ બેઠો છું.
મૂકું છું માથે હાથ.
મૂકું છું માથ, હજી હું બાપ બેઠો છું.
હજી બાપ હું બેઠો છું.
વાહ, વાહ, વાહ.
મૂકું છું હાથ તારા સર માથે.
હજી હું બાપ બેઠો છું.
બેઠો છું.